Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard eighth subject Gujarati. In the previous video part two we have seen main five. Today we'll see main six. નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવીને લખો. નંબર એક, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. બે, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. નંબર ત્રણ, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ચાર, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પાંચ, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. હવે ક્રમવાઇઝ ગોઠવતા, ઘટનાક્રમમાં ગોઠવી ગોઠવતા આવે છે કે પહેલું, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું આવશે કે સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક સાત, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધી લખો. નંબર એક, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આ વાક્ય રાજા ગરુડ બોલે છે. બીજું છે કે ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. આ વાક્ય કબૂ કપૂરી કબૂતરી બોલે છે. ત્રણ, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. આ વાક્ય કાગડી બોલે છે. ચોથું છે, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. આ વાક્ય હાથી બોલે છે. પાંચમું છે, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. પ્રશ્ન ક્રમાંક આઠ, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. ઉદાહરણ, કાગડી જોર જોરથી કાકા કરે છે. તો પેલું આપ્યું છે કે મોર, તો વર્ષા ઋતુ, મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક કહેકે છે. બીજું છે કોયલ, કોયલ આંબા ડાળે મધુર સ્વરે કૂંજે છે. ત્રીજું કબૂતર, કબૂતર ગળું ફૂલાવી ઘૂ ઘૂ કરે છે. ચોથું હોલો, પ્રભુ તું પ્રભુ તું બોલે છે.
પાંચમું, કુકડો. કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. પ્રશ્ન ક્રમાંક નવ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જે છે એ જોઈ લઈએ. તીરવેગે, કળળ, હળવેક, સડાક અને હાફડો ફાફડો. નંબર એક, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચકી. તો જવાબ છે સડાક. હાથીએ સડાક કરતી સૂંઢ ઉચકી. બીજું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી. તો કડ. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડ ડાળી તૂટી તૂટી પડી. ત્રીજું, હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી. તો હળવેક. હાથીએ હળવેક રહીને સૂંઢ ઉચકી. ચોથું, હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે. તો હાફડો ફાફડો. હાથી હાફડો ફાફડો દોડ્યો જાય છે. પાંચમું, બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર પર ધસે છે. તો તીર વેગે. બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. પ્રશ્ન ક્રમાંક દસ, નીચેના વાક્યોમાં રેખાંકિત નામનો પ્રકાર આપેલી વિકલ્પોમાંથી શોધીને ક્રમ અક્ષર બોક્સમાં લખો. નંબર એક, રાજાની પ્રજા સુખમાં છે. તો પ્રજા એ કયો પ્રકાર છે? ભાવવાચક, વ્યક્તિવાચક, જાતિવાચક કે સમૂહવાચક? તો પ્રજા છે એટલે એ સમૂહવાચક, ડી. બીજું, મને ભૂખ લાગી છે. ભૂખ કયો પ્રકાર છે? એ ભાવવાચક, બી સમૂહવાચક, સી દ્રવ્યવાચક અને ડી જાતિવાચક જાતિવાચક. તો ભૂખ લાગી છે, તો ભૂખ લાગી છે એ ભાવવાચક. નંબર ત્રણ, જળ. જળ એ જીવન છે. જળ એમાં જળ તો ભાવવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક, જાતિવાચક કે વ્યક્તિવાચક? તો જળ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ચોથું, અમે મથુરા જવાના છીએ એ સમૂહવાચક, બી જાતિવાચક, સી ભાવવાચક કે ડી વ્યક્તિવાચક? મથુરા એ એક જગ્યાનું નામ છે, તો એ વ્યક્તિવાચક સંજ્ઞા આવશે. બીજું, પાંચમું, દયા ધર્મનું મૂળ છે. દયા, તો દયા એ ભાવવાચક છે. એ દ્રવ્યવાચક, બી ભાવવાચક, સી જાતિવાચક કે ડી વ્યક્તિવાચક? તો જવાબ છે કે દયા એ ભાવવાચક સંજ્ઞા છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક અગિયાર છે એ જોઈએ. રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. રેખાંકિત શબ્દો એ છે એ પણ જોઈ લઈએ. ગયા રવિવારે અમે સહકુટુંબ પોળોના પોળોના જંગલમાં ફરવા ગયા. પોળો સાબરકાંઠા જિલ્લામાં આવેલું સુંદર સ્થળ છે. ત્યાં કુદરતી સૌંદર્ય તો માણવાલાયક છે જ, પણ ત્યાંના પ્રાચીન સ્થાપત્યો પણ રોમાંચ કરાવે તેવા છે.
અમે જંગલમાં ખૂબ મજા કરી તથા અવનવા નાસ્તા અને શરબતની ઉજવણી કરી. ત્યાં શાળાના વિદ્યાર્થીઓનું આનંદ કરતું ટોળું જોવાની ખૂબ જ મજા આવી. હાથમતી નદીમાં મસ્તી કરતું બાલવૃંદ જોઈને મન પ્રફુલ્લિત થયું. હવે રવિવાર, તો રવિવાર આવશે વ્યક્તિવાચક સંજ્ઞા. સહકુટુંબ, સહકુટુંબ એટલે કે સમૂહ બતાવે છે, તો એ સમૂહવાચક સંજ્ઞા, સમૂહવાચક નામપદ. પોળોના, પોળોના તો પોળો વ્યક્તિવાચક નામપદ. જંગલમાં, જંગલમાં જાતિવાચક. જંગલ ઘણા પ્રકારના આવે તો એ જંગલ જાતિવાચક. સાબરકાંઠા, સાબરકાંઠા એક નામ છે તો એ વ્યક્તિવાચક. જિલ્લામાં, જિલ્લા બી ઘણા આવે તો જાતિવાચક. સુંદર, સુંદર ભાવવાચક. સૌંદર્ય, સૌંદર્ય પણ ભાવવાચક. સ્થાપત્યો, સ્થાપત્ય પણ ઘણા હોય તો જાતિવાચક. રોમાંચ, રોમાંચ એક ભાવ ભાવ છે તો ભાવવાચક. નાસ્તા, નાસ્તા દ્રવ્યવાચક. શરબત પણ દ્રવ્યવાચક. શાળાના, શાળા ઘણી હોય એટલે જાતિવાચક. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી પણ ઘણા હોય એટલે વિદ્યાર્થી જાતિવાચક. આનંદ એક ભાવ દર્શાવે છે તો એ ભાવવાચક. ત્યાં પછી ટોળું, ટોળુંમાં ઘણા સમૂહ બતાવે એટલે સમૂહવાચક. મજા એક ભાવ છે તો એ ભાવવાચક. હાથમતી, હાથમતી એક નામ છે તો એ આવશે વ્યક્તિવાચક. મસ્તી, મસ્તી ભાવવાચક. બાલવૃંદ, બાલવૃંદ એક સમૂહવાચક છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક બાર જે છે એ આપણે બીજા પાઠમાં કે ચોથો પાઠ જે છે આ ભાગ આ પાઠનો એમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.